સબસ્ક્રાઈબ કરો Job Guru યુટ્યુબ ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે તે શિક્ષણ વિભાગ અંતર્ગત આવતી ભરતી એવી શિક્ષક તાલીમ સહાયકની જે ભરતી જાહેર કરવામાં આવી છે તેના વિશે વાત કરવાના છે. જેમાં પગાર ધોરણ તમને છે છવ્વીસ હજાર સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે. વયમર્યાદા છે બેતાલીસ વર્ષ સુધીની વયમર્યાદા સુધી તમે એપ્લાય કરી શકો છો અને છેલ્લી તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવા માટેની. તો આ ભરતી વિશે આપણે હવે ડિટેલમાં માહિતી જોવાના છે, તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આ ઓફિશિયલ નોટિફિકેશન છે સંશોધન અને તાલીમ સહાયક પસંદગી સમિતિ, ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, વિદ્યાભવન, સેક્ટર બાર, ગાંધીનગર ખાતેથી આ ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ એટલે કે જીસીઈઆરટી છે, આપણે જે બુક જે છે સ્કૂલમાં, પ્રાઇમરી સ્કૂલમાં ભણીએ છીએ તે જીસીઈઆરટી વિભાગમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનોમાં છે લેક્ચરર્સની સમગ્ર બસો ને ત્રેપન જેટલી જગ્યાઓ પર છે સંશોધન અને તાલીમ સહાયકની અગિયાર માસના કરાર આધારિત છે તે કામગીરી કરાર કરવા બાબતે ઓનલાઈન અરજી છે કરવા માટે આમંત્રિત કરવામાં આવે છે. એટલે કે મિત્રો, આપણે જે પ્રાથમિક વિભાગમાં જે જે જીસીઈઆરટી પઢીએ છીએ, જે વાંચીએ છીએ અથવા તો ભણીએ છીએ, તેમાં મિત્રો સંશોધન માટે અને તાલીમ સહાયક માટે છે આ ભરતી છે જાહેર કરવામાં આવી છે. અગિયાર માસના કરાર માટેની આ ભરતી છે અને આમાં મિત્રો છે તે જગ્યાનું નામ આપેલું છે સંશોધન અને તાલીમ સહાયક જે છે તે માટેની આ ભરતી રહેલી છે. જેમાં પગાર તમને છે છવ્વીસ હજાર ફિક્સ પગાર ઉપર છે ભરતી કરવામાં આવશે અને વયમર્યાદા બેતાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે રાખવામાં આવી છે. અને ખાસ અહીં તમે જોઈ લેજો, અગિયાર માસના કરાર આધારિત આ ભરતી છે તે કરવામાં આવશે. આ ઉપરાંત વધુ તમારે જો માહિતી મેળવવી હોય તો આની જે લાયકાત છે, વયમર્યાદા છે, પગાર ધોરણ છે, ખાલી જગ્યાઓની વિગત છે અથવા તો પરીક્ષા પદ્ધતિ છે, અભ્યાસક્રમ છે વગેરે બાબતો માટે છે જે જીસીઈઆરટીની ઓફિશિયલ વેબસાઇટ છે W W W dot G C E R T dot Gujarat dot G O V dot in, આ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. અથવા આ ઉપરાંત છે મિત્રો બીજી વેબસાઇટ છે તેની W W W dot S E B exam dot O R G, આ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. આ બંને વેબસાઇટમાં છે આ માટેની માહિતી છે મૂકવામાં આવશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો આ માટે જે ઉમેદવારો છે જે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ જે ઉપર તમને વેબસાઇટ આપેલી છે W W W dot S E B exam dot O R G website ઉપર ઓનલાઈન અરજી છે કરવાની રહેશે. પચીસ નવ બે હજાર ચોવીસથી છે અરજી કરવાની શરૂઆત થઈ છે અને પાંચ દસ બે હજાર ચોવીસ સુધી છે તમારે અરજી કરવાની રહેશે. તો પાંચ દસ બે હજાર ચોવીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ રહેલી છે. અને આ માટેની જે વિગતો વિગતોની માહિતી અથવા તો જે પણ નવા ન્યૂઝ આવશે તે આ બંને વેબસાઇટ ઉપર છે આગામી સમયમાં મૂકવામાં આવશે. તો આ વેબસાઇટને છે તે જોતા રહેવાનું રહેશે. અહીં મિત્રો, આ અધ્યક્ષ દ્વારા છે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરીને આ ભરતી છે જાહેર કરવામાં આવી છે. તો જે પણ ઉમેદવારો છે આમાં ફોર્મ ભરવા માંગતા હોય અને અગિયાર માસના કરાર આધારિત ભરતીમાં છે તે જોડાવા માંગતા હોય તે આ વેબસાઇટની મુલાકાત છે તે અવશ્ય લઈ શકે છે.